સિંગવડ ખાતે કોળી સમાજના તેજસ્વી વિદ્યાર્થી અને સમાજરત્ન સન્માન સમારંભ યોજાયો. કોળી કર્મચારી મંડળ દ્વારા આયોજિત તૃતીય તેજસ્વી વિદ્યાર્થી સરસ્વતી સન્માન અને સમાજરત્ન સન્માન સમારંભ યોજાયો. સિંગવડ તાલુકામાં કોળી કર્મચારી મંડળ આયોજિત તૃતીય તેજસ્વી વિદ્યાર્થી સરસ્વતી સન્માન અને સમાજરત્ન સન્માન સમારંભ બે હજાર પચીસના આયોજનમાં રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર તેમજ દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર અને દેવગઢ બારિયાના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ તેમજ વડીલો, આગેવાનો, મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધોરણ દસ અને બારમાં ઉચ્ચ માર્ક્સ સાથે પાસ થયેલ સિંગવડ, લીમખેડા અને સંજેલી તાલુકાના વિદ્યાર્થીઓ અને તાજેતરમાં અલગ અલગ વિભાગમાં નોકરી લાગેલા વિવિધ વિભાગના નવીન કર્મચારીઓ તેમજ વિવિધ ક્ષેત્રમાં સફળતા મેળવેલ તમામનું ટ્રોફી અને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. દાહોદ સાંસદશ્રીએ જણાવ્યું કે શિક્ષણનો વિકાસ એ જ સમાજનો વિકાસ. ભારત ભૂમિ એ તીર્થભૂમિ છે. સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું હતું કે પેલા દેશનો વિકાસ એ જ આપણો વિકાસ. નમો સરસ્વતી યોજના અને અન્ય બે યોજનાઓ સરકાર નવી લાવી છે. સરકારની ગ્રાન્ટોમાંથી તમામ સમાજનો વિકાસ કર્યો છે. અમારી ઓળખ અને અમારો પ્રેમ એ કોળી સમાજ છે. અમે પણ તમારો સમાજ છીએ. ભાજપ સિવાય કોઈ વિકલ્પ નથી. આ કોઈ રાજનીતિની વાત નથી. અમે સમાજ સાથે આજીવન બંધાયેલા છીએ. જીવનમાં પ્રગતિ કરો, અમે તમારી સાથે છીએ, તેવું સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું. તેમજ રાજ્યસભાના સાંસદશ્રીએ જણાવ્યું કે સમાજ પ્રત્યેનું સંમેલન છે અને આજે મંચ ઉપર રાજકારણ, શિક્ષણ અને સમાજ પણ છે. આપણા સમાજમાં શિક્ષણનો થોડો અભાવ છે. જે વ્યક્તિ પોતાના બાળકને ભણાવી ન શકે એમ હોય તેમને આર્થિક મદદ કરો. આ વર્ષે એકસો પચાસના આંકડા સાથે જોડાયેલો છે. એકસો પચાસમી બિરસા મુંડાની જન્મ જયંતિ તેમજ રાષ્ટ્રગાનને એકસો પચાસ વર્ષ અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવાશે તેવું રાજ્યસભાના સાંસદશ્રીએ જણાવ્યું હતું. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, દાહોદ.
ત્યારે તમારી વચ્ચે છે ત્યારે એમણે કંઈ કસર નથી છોડી. તમે જે પણ રજૂઆત કરી હશે, એમણે દર રવિવારે તો એવું કહેવાય છે, હું એક વખત જવાનો જો મોકો નથી મળ્યો, પરંતુ જેટલા પણ લોકો મને મળતા હોય છે આપણા જિલ્લાના, દાહોદ જિલ્લાના, એ લોકો કહે કે સાહેબ, રવિવારે તો એમને ત્યાં મેળો હોય છે. તો એવા ત્રીસ વર્ષથી એમનો મેળાનું સંચાલન કેવી રીતે કરતા હશે એ આપણે આ નાના સંચાલન ઉપરથી સમજી શકીએ છીએ કે કેટલું અઘરું હોય છે, પરંતુ એમની લોકચાહના એવી હશે અને છે એટલા માટે એ સંચાલન આટલું સરસ કરી શકે છે.
મિત્રો, આજના દિવસે વિચાર્યું હતું તો ઘણું કહેવાનું, પરંતુ સમયની પાબંદી તો છે જ, કારણ કે બધા કંટાળી ગયા છે, ભૂખ પણ લાગી હશે અને થાક પણ લાગ્યો હશે. પરંતુ સૌથી પહેલા રાજકારણની થોડીક વાત કરીએ તો માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને એમનું બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતનું સ્વપ્ન, આ અંતર્ગત એટલા બધા પ્રોગ્રામ્સ, એટલી બધી યોજનાઓ કે જે યુપીએસસીની તૈયારી કરતા હશે ને એમના માટે સૌથી અઘરું થઈ પડે કેટલી યોજનાઓ યાદ રાખવી અને કેટલી ભૂલવી. ત્યારે આટલી બધી યોજનાઓ બહાર પડી છે, તો આ યોજનાઓ કોઈ નાત જાતના ભેદ રાખતી નથી. આપણા મોદી સાહેબનું કામ આ સૂર્યપ્રકાશ જેવું છે, કોઈ ભેદભાવ ના રાખે, બધાની વચ્ચે એક સરખું, જેને જેટલી ક્ષમતા, જેટલું ગ્રહણ કરો એટલી તમારી ક્ષમતા.
મૂકવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું. સાઠ વર્ષ કોંગ્રેસ વાળા રાજ કરી ગયા. તમે ને અમે એમની પટે બધા વોટ અમે આલતા હતા, પણ ઇન્ડિયા એટલે પાછું અમારે પાર્ટી બદલાઈ ગઈ, કમળમાં જતા રહ્યા પાછા. સાઠ વર્ષ પછી પહેલી વાર અખંડ ભારતના નિર્માતા સરદાર સાહેબને યાદ કરવાનું કામ મોદી સાહેબે કર્યું છે. આ ગાંધીનગરમાં નામ પડ્યું તો ખરું ખાબડ સાહેબ, પણ મહાત્મા મંદિર ગુજરાતની તમામ નદી, તમામ ગામની માટીથી મહાત્મા મંદિરનું નિર્માણ માનનીય મોદી સાહેબે ગાંધીનગરની અંદર કર્યું છે. ગઈકાલે ભગવાન બિરસા મુંડા ભલે આદિવાસી સમાજમાં જન્મ્યા, પચીસ વર્ષે મૃત્યુ પામ્યા, બ્રિટિશરો સામે લડ્યા, દેશને આઝાદી અપાવી. ગઈકાલે દેવમોગરા માતાજીના મંદિરથી માનનીય મોદી સાહેબે ગુજરાતના આદિવાસી સમાજને પણ સંદેશો આપ્યો. પોતાનું ગૌરવ, અસ્મિતા આ દેશને આઝાદી અપાવવા માટે પચીસ વર્ષની ઉંમરે પોતાના પ્રાણની આહુતિ આપનાર ભગવાન બિરસા મુંડાને કોઈ ઓળખતું નહોતું. એનો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ શ્રીમાન મોદી સાહેબે આજે કર્યું છે. વંદે માતરમ ગીત આજે આપણે ગાઈએ. સુજલામ સુફલામ મલયજ શીતલામ. ભારત ભૂમિ એ તીર્થ ભૂમિ છે, એના પણ દોઢસોમાં વર્ષની ઉજવણી અત્યારે થઈ રહી છે. દેશના નાગરિક તરીકે ભારત દેશ ને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે માનનીય મોદી સાહેબ લગાતાર પ્રયાસ કરી રહ્યા છે.
પહેલી વાર દિલ્હીની ગાદી પર બક્ષીપંચ સમાજની માતાના કુખે જન્મ લઈને આપણા સમાજને જેટલો મહત્વ આપ્યું છે એટલો ઊંડો વિચાર કરવાની આપણે બધા પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને આભારી છે. હવે આપણો નંબર લાગ્યો છે. ગઈકાલે વાંસિયા હું ભજનમાં ગયો હતો તો સાંભળતો હતો, પછી એનડી સાહેબ વાળા બાણપુર વાળા જ આવેલા હતા બધા, કે વાલ્મિક કુલનો વારો છે એટલે નીચલી કુળ એટલે આપણે ગણાય જ. હવે બક્ષીપંચને આપણે બધા હાથે જ છે. બોલો, જમીન આપણી હાથે, ઘર આપણા હાથે, કોતર, નંગલ, જમીન, શાળા બધું આપણું જોડે જ છે આપણું. મારો કહેવાનો મતલબ કે જો મોદી સાહેબ ના હોત ને તો હજુ આપણે સ્થિતિ આવી રીતે. આ તો ભારતીય જનતા પાર્ટીની વિચારસરણીના કારણે આપણા કોળી સમાજને પણ મહત્વ મળે. એ શિક્ષણ હોય, આરોગ્ય હોય, પાણી હોય, વીજળી હોય. નમો સરસ્વતી યોજના, હમણાં બે યોજના નવી ગુજરાત સરકારે દાખલ કરી. દીકરીઓ માટે મફત શિક્ષણ. ડોક્ટર થાય ને કોઈ પૈસા થોડા કાઢવા પડે. ફ્રી સીમ કાર્ડ આપણી સરકાર આપી રહી છે. અટલ બિહારી વાજપેયી સાહેબ દેશના પહેલા પ્રધાનમંત્રી બન્યા ત્યારે સર્વ શિક્ષા અભિયાન ભારતીય જનતા પાર્ટીની સરકારે લાગુ કર્યું. એના કારણે એનડી પટેલ સાહેબના ગામની અંદર ત્રણ માળની નિહાળ બને છે. એ તો ક્યાં ભણ્યા અમે પૂછ્યું નથી કોઈ દાડો, અહીં ભણ્યા હતા બહાર ભણ્યા. અમારા દાસાની અંદર અમારા ફાધર આચાર્ય હતા. હું ત્રીસ વર્ષથી રાજનીતિમાં છું. હમણાં એનડી સાહેબે ટીકમ મારે ચાર માળની સ્કૂલ કરી, એ ભારતીય જનતા પાર્ટી અટલ બિહારી વાજપેયી સાહેબને કર્યું. ભૂતકાળની સરકારે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના શિક્ષકો નહોતા મૂક્યા, આચાર્યો નહોતા મૂક્યા. આ તો ભાજપની સરકાર આવવાના કારણે આપણા બક્ષીપંચ સમાજ, ટ્રાઇબલ સમાજ, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ નું સૂત્ર ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ. મોદી સાહેબ કોઈ દાડો મોદી સંમેલનમાં નથી ગયા. એમની એટલી રાજકીય ઊંચાઈ છે એનડી પટેલ સાહેબ. એ તો એમના સમાજ વાળાએ બોલાવે, તમે આવો ને મારા સમાજમાં. તો સાહેબે વિચાર તો કઈ કર્યો હશે ને, તો શું થાય પછી? તો કીધું ભાઈ કરો, તમે સમાજવાળા કરો. મારો કહેવાનો મતલબ આ વિકાસ પ્રગતિ પહેલા ક્યાં શિક્ષકો હતા કો? આ એનડી પટેલ સાહેબ એડી બે જણા ફરતા હતા અહીંયા, પછી આચાર્ય થઈ ગયા. અને બે ખાસ મારા ગુરુ આ રંધીપુર વિસ્તારમાં લક્ષ્મણના કાકા ત્યાં બેહતા હતા, એવું લોકો વાતો કરે છે. લક્ષ્મણ વાળા શેઠ એમના ફાધરને કપડો ઉડાડતા હતા. વિચાર કરો, એમના લગ્નમાં ત્યાં કપડો ઉડાડે, કેટલો પ્રેમ હશે એ જમાનામાં. આપણી પાર્ટી, આપણી સરકાર લગાતાર કામગીરી કરી રહી છે. સીઆરસી, બીઆરસી, શાળાના ઓરડા, શિક્ષણ, કોલેજો, અને કોઈ આપણે કોઈ મતભેદ રાખ્યો નથી. આપણે આપણે બધાને અનાજ આપી રહ્યા, આયુષ્માન ભારત કાર્ડ બધાને આપણે આપી રહ્યા, ખેડૂતોને બધાના પૈસા આપણે જમા કરી રહ્યા, વિધવા નિરાધાર બધાને આપણે પૈસા આપી રહ્યા. આદિવાસી સમાજની ગ્રાન્ટોમાંથી સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને તમારા આશીર્વાદના કારણે બધી ગ્રાન્ટ આપણા વિસ્તારમાં આપણે વાપરીએ છીએ. કદી ભેદભાવ રાખ્યો નથી. કેન્દ્રના મંત્રી રહ્યા, ગુજરાતના મંત્રી રહ્યા, જીત અપાવનાર, યશ અપાવનાર અમારી ઓળખ હવે નથી, અમારી ઓળખ આપ સૌ છો. એવા દાહોદ જિલ્લાના સમાજના સૌ સન્માનીય, વંદનીય, પૂજનીય. આજે અમે લોકો કબીર પંથમાં ના હોય તો ક્યાં હોત? કહો, કઈ ના કઈ ખોવાઈ ગયા હોત. ઓગણીસો પંચાણું સરપંચ કોણ હતું એમડી સાહેબને ખબર નહીં હોય. પણ એક હાથે બાર સરપંચ બદલાઈ જાય, કોને ખબર હોય? અમારી ઓળખ, અમારી પહેચાન એ અમારો કોળી સમાજ છે. અમારા કબીર પંથના સંતો, મહંતો, ભક્તો, તમારા આશીર્વાદ અમારા પર રહ્યા છે. તમારા આશીર્વાદના કારણે પ્રગતિ થઈ રહી છે. દેશનો વિકાસ કરવો હશે, દેશની પ્રગતિ કરવી હશે તો તાળી પાડો. નરેન્દ્ર મોદી સિવાય સિવાય કઈ થવાનું નથી. આજના પ્રસંગે ઘણી બધી મેં લાંબી વાત કરી છે. અમે સમાજની સાથે છે. સમાજની બદલી હશે, ભરતી હશે, બઢતી હશે, પ્રવેશ હશે, નોકરી તમને કોઈ હેરાન કરે છે? અમે કોઈ દિવસ એવો ભેદભાવ રાખતા નથી. આજે મારે ત્યાં બધા તલાટી આપણા સમાજમાંથી છે. તાળી પાડો બધા, ખબર ના હોય તો. તાલુકાના પ્રમુખને, જિલ્લાના પ્રમુખને, સમાજના પ્રમુખ, તો અમે ડગો કરે તમારું શું થાય એમાં? પણ એ કરવાની આપણે જરૂર નથી. સામાજિક સમરસતાના માર્ગે આપણે ચાલીએ, સમાજને સમૃદ્ધ કરીએ, સમાજને મદદ કરીએ, જે પરિવારો નબળા છે એને આગળ લાવીએ. અમારી પણ અમારી પણ જવાબદારી છે. સરકાર તરીકે તમે મત અમને આપ્યા છે, અમારી જવાબદારી, તમારું કર્તવ્ય છે અને એ કર્તવ્યમાં અમે કદી પાછી પાની કરી નથી. મારે મહેન્દ્રભાઈની ઘણી વાર બધી સંસ્થાઓ માટે બેસવાનું થાય, કામ માટે વાત થાય. તમારા પર વિશ્વાસ છે, તમારા પર ભરોસો છે અને તમારા કારણે ભારતીય જનતા પાર્ટીની બધી સીટો સામાજિક, રાજકીય બધી રીતે તમારું માન સન્માન ગૌરવ રાખવામાં કદી અમે પીછેહઠ કરી નથી અને કરવાના પણ નથી. આ કોઈ રાજનીતિની વાત નથી. જન્મથી મરણ સુધી આપણે જોડાયેલા છે. એક પંથ પરિવાર, દેશ વિકાસ કરે, દેશ પ્રગતિ કરે, એમાં આપણો સમાજ, આપણું ગામ, આપણું ઘર, આપણા વ્યક્તિ એ લોકોને પણ સાથે રાખવાનો અમે પ્રયાસ કરીએ છીએ. આજે સમાજના બધા મિત્રો એમને બોલાવે તે બદલ હું ઋણી છું કે તમે પત્રિકામાં નામ પણ લખો છો, અમને બોલાવો છો. પણ ખાબડ સાહેબ પણ એવું રિસ્પેક્ટ એટલા વર્ષોથી આપી રહ્યા છે. પરમાર સાહેબ થોડા નવા છે, અમારે હમણાં મામા ભાણાનું હમણાં જ ગોઠવાયું છે, એટલે ગાય મારે આવવી પડશે હવે, સારું દૂધ નીકળે એવી પણ વાર લાગશે હજુ. એટલે આજે બધી મારે વાત નથી કરવી. બે થેલી બધું બંધ કરો, કરો તો એક બાજુનું કરો. સમાજને ઊંધા માર્ગે આપણા યુવાનોને દોરવાની જરૂર નથી. ત્રીસ વર્ષ પહેલા હું તું ભાઈ, ના ના ત્રીસ વર્ષ પહેલા હતું હું તો કહો ભાઈ, અમથા ઘોડે ચડાવીને ગામમાં તમે બળદ થવાના છો, અમારે તો કઈ નહીં છે નહીં, પણ સભા કરાવી દઈશું પછી. એટલે યુવાનોને પણ આપણે પ્રગતિના માર્ગે લઈ જઈએ એવી આશા રાખું છું. આજે તમે અમારું સ્વાગત સન્માન કર્યું ત્યારે હું ફરીથી કહું છું કે આ હું રાજનીતિની વાત કરતો નથી. આપણને બધાને તમને અમે લોકો દિલમાં રાખ્યા, પણ આ કળિયુગમાં છાતી ફાડીને બતાડાયું નથી એમડી સાહેબ, તો છાડી છાતીને બતાવી દીધા આપણે, પણ આ છાતી હવે ફાડે મારે કેસ પતે જાય, ચોરો કુંવારો છે હજુ ના. આજે મારે બહુ ખુલ્લા મને કેવું છે, એટલે આપણે આ બધું કરવાનું બંધ કરો. સરકાર આપણી સાથે છે, મોદી સાહેબ હાથે છે, જસવંતસિંહ પરમાર સાહેબ પંચમહાલથી પધાર્યા છે. તમને પૂછ્યા વગર પાણી નથી પીતા, બીજું તમારે કયા શબ્દોમાં કહેવાનું હોય? એટલે બધું બંધ કરો. આજે ધોરણ દસ બાર ના બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. જીવનમાં પ્રગતિ કરો, સરકાર આપણી સાથે છે, સમાજ આપણી સાથે છે. અને જે મિત્રો નવી નોકરીમાં, ભરતીમાં, બઢતીમાં એક પણ કામ પેન્ડિંગ હોય તો એમડી સાહેબને કહો. પેલી પોલીસ વાળા સુરત થી કેટલી બધી આયા જ નહીં હોય છે એમડી સાહેબના, છેક સુરત થી લે બોલો. ખાબડ સાહેબ બધા આપણે કામ કરે, જ્યારે કહો સાહેબ આ ગોઠવો ગોઠવો. એટલે આજે લાંબી વાત કરતો નથી, મારે પણ અન્ય કાર્યક્રમમાં જવાનું. ગામમાં રોડ હોય, પાણી હોય, લાઇટ હોય, વીજળી હોય, પંચાયત હોય, દૂધ હોય, ઘર હોય, શાળાના બાળકો હોય, શિક્ષકો હોય, વિકાસ પ્રગતિ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થઈ છે. જોરદાર તાળી પાડી મોદી સાહેબનું સ્વાગત કરો. દેશના પ્રધાનમંત્રી આપણા સમાજમાંથી દેશ ચલાવી રહ્યા છે. વિશ્વની સૌથી મોટા મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે અને વિશ્વના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ. અમેરિકાને પણ હંફાવે એવી તાકાત આપણા પરિવારના સભ્યની અંદર મોદી સાહેબની અંદર છે. બિહારના આંકડા પૂછી લેજો ને પછી ફુલાર કરાવજો. આ નીતિ બંધ કરો.
એક પંથે ચાલો, વિશ્વાસ આપીએ એનું કામ આપણે કરો. બિહારનું પરિણામ પૂછી લેજો, એક ઉમેદવારને પાંચ વોટ મળ્યા છે. એટલે મહેરબાની કરીને આપણે આડાવડા થયા વગર આપણી સંસ્કૃતિ, પ્રકૃતિ, આપણો ઇતિહાસ, વિકાસ, પ્રગતિ એ ભારતીય જનતા પાર્ટી સિવાય બીજા કોઈ કરી શકે એમ નથી. જો પહેલાની સરકારે કર્યા હોત, જો એનડી સાહેબે આ મંડપ આજે બાંધવા મેં પડ્યો હોત. એનડી સાહેબના છોકરા જરૂર ડોક્ટર છે જ, આચાર્ય બધું જ છે, પણ સાઠ સિત્તેર વર્ષથી એમના દાદાનું આજે પુણ્યના કારણે સિંગવડ તાલુકામાં અગ્રેસર નામ એમનું ગણાય છે. સમાજની સાથે અમે લોકો બધી જોર જોરથી પોતે પોતે મીટિંગ ના કરો, કરો તો ભાઈ વાત કરો, આ આપણે માંગણી છે, આ રજૂઆત છે, થાય કે ના થાય, આપણું બંધારણ શું છે, બંધારણ પ્રમાણે આપણે શું મળવા પાત્ર છે. મેં હમણાં જ ખાબડ સાહેબને વાત કરી, ડોક્ટર બાબા આંબેડકર સાહેબે ત્યારે બધું નક્કી કર્યું કે આવી આવી રીતે કરવાનું છે. એટલે બિનજરૂરી વાતો કરીને ડિસ્ટર્બ ઊભું કરવાનું મહેરબાની કરીને ના કરો. બક્ષીપંચ સમાજના હક અને અધિકાર આપવા માટે, વિકાસ કરવા માટે, પ્રગતિ માટે આખી સરકાર તમારી પડખે. એ ગુજરાતની સરકાર હોય, કેન્દ્રની સરકાર હોય, અને અમને જ્યારે એમ લાગશે કે આ જગ્યાએ બક્ષીપંચ સમાજને અન્યાય થાય છે, તે દિવસ અમે તમારી છે કે તમને પૂછવા નહીં આવીએ. એ લડી લેવાની તાકાત અમારામાં છે. અમારી ભારતીય જનતા પાર્ટી આપણી સાથે. લીમખેડામાં ત્રણ ત્રણ જિલ્લા સભ્યો, કુદાર હતો જિલ્લા સભ્ય કુદાડો, આજે એનડી પટેલે સભ્ય થઈ ગયા, ડીબી પટેલે થઈ ગયા, જિલ્લા ગોટા બક્ષીપંચના આપણા સદસ્ય છે, હગા આપણા દુધિયા જિલ્લા સભ્ય થઈ ગયા, જિલ્લાના ઉપપ્રમુખ. તાળી પાડો જોરમાં બધા. સરપંચોની સીટો આપણી કેટલી આવી આ વખતે. એટલે લોકોને ગુમરાહ કરવાનું બંધ કરો, સમાજ આપણને નહીં છોડે. રજૂઆત કરો, માંગણી કરો, વિચાર કરો, બધા ભેગા થઈ રજૂઆત કરો, વાત કરો. તો કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, રાજ્યસભાના સાંસદ આપણી વચ્ચે છે. ખાબડ સાહેબે પણ કેમ આટલો બધો વિકાસ કર્યો, આટલા વર્ષો સરકારમાં રહ્યા, કેબિનેટમાં રજૂઆત કરી, કયા દાડે નર્મદાનું પાણી દાહોદમાં આવ્યું, ક્યારે કલેણાનું પાણી દાહોદમાં આવ્યું, મને વિચાર તો કરો. હમણાં દેગાવાડા કયા કયા ગામમાં કાર્યક્રમમાં ગયા હતા આપણે? સરદાર સાહેબનું ગામ કયું? દેગાવાડા. તાળી પાડો, વીસે વીસ શિક્ષક ગામના છે, વીસ શિક્ષક ગામના. બોલો એમડી સાહેબ, એક ગામના વીસ શિક્ષક, બધો ડ્રેસ એ કોટી. હું આળો ગભરાઈ ગયો, આ સીબી વાળા ક્યાંથી આવેલા છે? એ સીબી વાળાને આ સ્કૂલનો સ્ટાફ છે આપણો. કે હજુ આપણા સમાજને આગળ લઈ જવાની જરૂર છે. ધોરણ દસ હોય, બાર હોય, ટ્યુશન ક્લાસ જે કરવું કરાવો.
છે નાના મોટા આપણા પ્રશ્નો. મને આજે બોલ્યા એના પરથી અંદાજ આવ્યો કે સમાજની વાડી માટેનો વિષય બરાબર છે. સમાજની વાડી પણ આપણી હોવી જોઈએ, એના માટે ફાળો કરો. હું પણ ફાળો આલીશ. ફાળામાં નહીં મેળ પડે, સરકાર વાળી કરવી પડે. મને ખબર છે કે આપણા સમાજમાં બીજા લોકો બહુ નાના પણ છે, ડુંગર જંગલોમાં રહે, હજુ મકાનના ઠેકાણા નથી ભાઈ. આ કરમદી, ધામરી, અનુપુરા, આ કટરાની ખાલી પાછળ જ છે ભાઈ. આપણા બંને સમાજમાં એવું કે જસવંતસિંહ ભાભોર આગળ હોય એટલે કઈ બધો સમાજ થોડો આગળ આવી ગયો હોય. ભાઈ જસવંતસિંહ પરમાર સાહેબ રાજ્યસભાના સભ્ય હોય એટલે કે બધો સમાજ આગળ આવી શકતો નથી. હજુ પાછળ સમાજ આપણો છે, એ સમાજને મદદ કરો, સપોર્ટ કરો. એમનું મકાન, રોડ, પાણી, લાઇટ, વીજળી, બાળકોનું શિક્ષણ. ફતેહ બક્ષીપંચની આશ્રમ શાળા છે, છોકરો ક્યાં છે વિચાર તો કરો. કેમ પોતાનો વાલી ભણાવવા નહીં માંગતો કે ભલે મારો છોકરો મારા ઘરથી હવારા જમીન જાય. દસ નેતાઓ કે પચીસ નેતાઓ આગળ આવવાથી સમાજનો વિકાસ થવાનો નથી. સમાજનો વિકાસ કરવા માટે બધાએ આપણે એકત્ર થઈને વિકાસના પંથે જવા માટે.
કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી અને હાલ સાંસદ એવા જસવંતસિંહ ભાભોર સાહેબ, કોળી વિકાસ પરિષદના પ્રમુખ સરતનભાઈ સાહેબ, કોળી વિકાસ પરિષદના મહામંત્રી સરદારભાઈ સાહેબ, અખિલ ભારતીય કોળી સમાજ અધ્યક્ષ મહોદય સુરસિંહ કાકા, જગબંધન સાહેબ, એન ડી પટેલ સાહેબ, સરદારભાઈ પીછોડા સાહેબ તેમજ મંચસ્થ મહાનુભાવો અને સમગ્ર દાહોદ જિલ્લામાંથી જે કોળી સમાજ ઉપસ્થિત છે અને એ કોળી સમાજના જેને કહેવાય કર્મનિષ્ઠ કર્મચારી ભાઈઓ, બહેનો, દીકરા અને દીકરીઓ. ઘણીવાર એવું થાય કે આપણે આ બધા ભેગા શા માટે થઈએ અને આવું કરવા પાછળનું રીઝન શું હોય, કાર્યક્રમ શું હોય અને શા માટે મળતા હોઈએ. મિત્રો, એક એવી પહેલ કે જે કર્મચારી મિત્રો જે સમાજનો એવો એવો ભાગ છે કે જે કંઈક અંશે શું કહેવાય કે શિક્ષિત છે અને સાથે સમજદાર છે. તો કોઈ પણ સમાજ હોય, આપણે એવું નથી કહેતા કોળી સમાજ, પણ દરેક સમાજને પોતાની અસ્મિતા હોય, કોઈ પણ સમાજ હોય ત્યારે એની અંદર જો જાગૃત નાગરિક કોઈ હોય, એ કર્મચારી મિત્રો હોય, તો એ કર્મચારી મિત્રોની પહેલ એવી હોવી જોઈએ કે મારા દીકરા દીકરીઓ એ ભણી ગણીને આગળ વધે, અમારા સમાજના શુભચિંતક જે વડીલો છે એના રાહબર નીચે કર્મચારી મિત્રો એવી રીતના કામ કરે કે કોઈ પણ સમાજ એક સુદૃઢ દિશામાં આગળ વધે અને એ દિશામાંથી સમાજનું એવું નિર્માણ થાય કે જ્યાં ભારત દેશના આપણે ભાવિ ઘડતર જેને કહીએ કે ક્લાસરૂમમાં ન હોય પણ સમાજની અંદર પણ ઘડતર થતું હોય. ત્યારે આજે એટલા માટે મારે વધારે ઉદ્બોધન નથી કહેવું, પણ સમાજ જ્યારે આખો દાહોદ જિલ્લો ભેગો થયો છે ત્યારે કર્મચારી મિત્રોને એવું કહેતા હોય કે તમે સમાજના જ્યારે વડીલો છો, આગેવાનો છો, બધા જ મિત્રો મળે અને કંઈક સમાજ માટે એવું બંધારણ બનાવો કે જે બધાને લાગુ પડે. એનું લાગુ પડ્યા પછી એને યોગ્ય રીતના અમલીકરણ થાય. તો સૌ પ્રથમ ઘણા ટાઈમથી ઘણા ગામો ગામોએ, તાલુકા તાલુકાએ એને પોતાના ફળિયા દીઠ અમલીકરણ કરવાનો પ્રયત્ન કર્યો છે, છતાંય પણ એનું અમલીકરણ યોગ્ય રીતના થતું નથી. તો આજે જાહેર મંચ પરથી સમગ્ર દાહોદ જિલ્લાને લાગુ પડશે એવું કોળી સમાજનું સામાજિક બંધારણ આજથી જ અમલી રહેશે. ઘણીવાર ઘણા તાલુકાના ગ્રુપોમાં છું એટલે કે અમારે ત્યાં આવું છે ને તેવું છે, સારી બાબતોને સન્માન્ય છે અને કદાચ જે ખરાબ બાબતો હશે એને આપણે સામૂહિક ભાવનાથી દૂર કરીશું. તો એના મુદ્દાઓ હું વાંચી જાઉં છું અને વાંચ્યા પછી આજ કોળી સમાજનું જે બંધારણ છે અહીંયા બેઠેલા તમામને અહીંયાથી સામાજિક બંધારણની કોપીમાં આપવામાં આવશે. સાથે આ બંધારણ ખાલી કહેવા પૂરતું નથી, પરંતુ પાછળ આ ટેમ્પલેટમાં સામાજિક ન્યાય સમિતિના દાહોદ જિલ્લાના હોદ્દેદાર મિત્રો પણ છે. જે પણ જગ્યાએ આ બંધારણનું જો ઉલ્લંઘન થશે, સામાજિક ન્યાય સમિતિના સભ્યોને તમે જાણ કરશો તો યોગ્ય આ સમિતિ જે નિર્ણય લેશે એ આખરી રહેશે અને સમાજ માટે બંધન કરતા રહેશે. સમાજના મુદ્દાઓ છે. પ્રથમ મુદ્દાથી હું વાંચી જઉં છું ફટાફટ, આપ શાંતિથી સાંભળજો. સગાઈ માટે શુકનના પ્રસંગે સમાજમાં અગિયાર કે વધુમાં વધુ એકવીસ માણસો લાવવા લઈ જવાના રહેશે. બે નંબર, સુકાઉ પ્રસંગમાં માત્ર ચા, ગોળ, ધાણાનો જ ઉપયોગ કરવાનો રહેશે, અન્ય કોઈ પણ વસ્તુ, ઠંડા પીણા કે નાસ્તો કરાવવાનો રહેશે નહીં. ત્રીજો છે, લગ્ન પ્રસંગમાં માત્ર એક જ ડીજે લાવવાનું રહેશે તથા ડીજે નો અવાજ તેના યોગ્ય નિયંત્રણ તેમજ સરકારશ્રીના ધારાધોરણ મુજબ રાત્રિના દસ થી છ દરમિયાન વગાડવાનું રહેશે નહીં. લગ્ન પ્રસંગમાં કપડાનું ઓઢણ બંધ રહેશે, સાથે નોતરિયાળ તરીકે વાજિંત્ર લાવવાની પ્રથા સદંતર બંધ રહેશે. લગ્ન પ્રસંગે ચાંદલા વિધિ પ્રસંગમાં જમણવારમાં દાળ ભાત, રોટલી શાક કે અન્ય કોઈ પણ એક જ જાતની મીઠાઈ રાખવાની રહેશે. કન્યાદાનમાં જરૂર પૂરતા ઘર વપરાશ માટેના ઉપયોગી વાસણો જ આપવાના રહેશે. લગ્ન પ્રસંગમાં દાગીના બસો પચાસ ગ્રામ ચાંદીના પાયલ તથા એક તોલા સોનાનો હાર એટલો જ મંગાવવાનો રહેશે. શક્ય હોય તો દરેક ગામમાં પોતાના ફળિયાવાઇઝ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવું અને એક જ જગ્યાએ સમૂહ લગ્નમાં જમણવાર રાખવું તથા અન્નનો ન બગાડ થાય તેનું ખાસ ધ્યાન રાખવું. કોઈ પણ સામાજિક પ્રસંગો, શુભ કે અશુભ, ધાર્મિક કે અન્ય કોઈ પણ પ્રસંગોમાં બીડી, સિગારેટ, તમાકુ, પાન ગુટખા કે અન્ય કોઈ પણ વ્યસનવાળી વસ્તુનો ઉપયોગ કરવાનો રહેશે નહીં. અશુભ પ્રસંગે સગાવાલા તરફથી કફન પ્રથા સંપૂર્ણ બંધ રહેશે અને કોઈ પણ જાતના વાજિંત્ર લાવવાના રહેશે નહીં. પાંચમું એટલે કે બેસણાના પ્રસંગે માત્ર ફળિયાની દીકરીઓ અને નજીકના અંગત સગા સંબંધીની બહેનો એટલે જ આવવાનું રહેશે અને માત્ર સાથે અઢીસો ગ્રામ જેટલી ખાંડ જ લાવવાની રહેશે. અન્ય કોઈ પણ પ્રસંગોમાં કે ભેટ આપવાની રહેશે નહીં. મરણ પ્રસંગોમાં મરસિયા ગાવાની કે છાતી પીટવાની પ્રથા સદંતર બંધ રહેશે. બારમાની વિધિમાં માત્ર ગામની એક જ ભજન મંડળી રાખવી અને બારમા અન્ય ભેટ સોદાગો આપવાની વસ્તુઓ બંધ કરવી. સમાજના કોઈ પણ જાતના તમામ સામાજિક પ્રસંગો જેવા કે ધાર્મિક પ્રસંગો કે અન્ય કોઈ પણ પ્રસંગોમાં દારૂ કે અન્ય વ્યસનો નશો કરેલ હશે અને તેનો નશો કરાવનાર હશે તો તેને અગિયાર હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા દરમિયાન કોળી સમાજના લગ્નો બંધ રાખવાના રહેશે. તો મિત્રો, આ રીતના એક સામાજિક બંધારણ આપણે આજે જાહેર મંચ પર અહીંયા પ્રસારિત કર્યું છે. એની હાર્ડ કોપી પણ બધામાં આપવામાં આવશે. અને બીજું, અંતમાં એટલું કહીશ કે મંચસ્થ મહાનુભાવો અને મારો આખો કોળી સમાજ પણ અહીંયા બેઠો છે. બે હજાર ને ત્રેવીસની સાલમાં લીમખેડા ખાતે ભગવાન માંધાતાના સ્ટેચ્યુનું અનાવરણ કર્યું હતું, પરંતુ એ સ્ટેચ્યુના અનાવરણમાં થોડીક કંઈક અડચણોના લીધે એ સ્ટેચ્યુનું કાયદેસર